આણંદ ખાતે સ્વાસ્થ્ય પરિષદ આયોજિત કરવામાં આવી હતી. સ્વાસ્થ્ય પરિષદના માધ્યમથી નીકળેલ નિષ્કર્ષ દ્વારા છેવાડાના વ્યક્તિને વધુ સારી આરોગ્યલક્ષી સુવિધા મળશે: નાયબ મુખ્ય દંડક રમણભાઈ સોલંકી. આણંદ ખાતે જિલ્લા કલેક્ટર પ્રવીણ ચૌધરી અને જિલ્લા વિકાસ અધિકારી દેવાહુતીના માર્ગદર્શન હેઠળ જિલ્લા પંચાયતના આરોગ્ય વિભાગ દ્વારા સ્વાસ્થ્ય પરિષદ આયોજિત કરવામાં આવી હતી. આ સ્વાસ્થ્ય પરિષદમાં નાયબ મુખ્ય દંડક રમણભાઈ સોલંકીએ જણાવ્યું હતું કે સ્વાસ્થ્ય પરિષદના માધ્યમથી જે નિષ્કર્ષ નીકળે તેના આરોગ્યલક્ષી લાભો છેવાડાના માનવી સુધી પહોંચે તે ખૂબ જરૂરી બની ગયું છે, તેમ જણાવી આરોગ્યલક્ષી સુવિધાઓમાં આણંદ જિલ્લો સર્વશ્રેષ્ઠ બને તેવી કામગીરી કરવા આરોગ્ય વિભાગના અધિકારીઓને અનુરોધ કર્યો હતો. સોલંકીએ જણાવ્યું હતું કે આણંદ જિલ્લામાં હાલ માતા મૃત્યુદર, બાળ મૃત્યુદર, ટીબીના દર્દીઓની સંખ્યામાં ઘટાડો થાય અને કુપોષણમાંથી બાળકો અને માતાઓ બહાર આવે તે બાબતે ઉપર ચર્ચા વિચારણા કરવા અને આ અંગેનો દર ઘટે તે જોવા સ્વાસ્થ્ય પરિષદ તેમણે જણાવ્યું હતું. આ સાથે જ તેઓએ ઉમેર્યું હતું કે સ્વાસ્થ્ય પરિસરમાં તજજ્ઞો તેમજ જનપ્રતિનિધિ દ્વારા આપવામાં આવેલ સૂચનના માધ્યમથી આરોગ્યલક્ષી સુવિધા વધુ બહેતર બનાવવા ઘણી ઉપયોગી નીવડે તેવી આશા આ તબક્કે તેમણે વ્યક્ત કરી હતી. તેમણે વધુમાં જણાવ્યું હતું કે રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની આગેવાની હેઠળ દરેક વ્યક્તિને શ્રેષ્ઠ આરોગ્યલક્ષી સુવિધા મળે, કોઈપણ છેવાડાનો સાચો લાભાર્થી સહાયથી વંચિત ના રહી જાય તથા મળવાપાત્ર વ્યક્તિઓને આયુષ્યમાન કાર્ડ, 70 વર્ષથી વધુ વયના લોકોને વયવંદના કાર્ડના માધ્યમથી આરોગ્ય સુવિધાઓ ઉપલબ્ધ બને તે માટે રાજ્ય સરકાર દ્વારા કટિબદ્ધ છે તેમ પણ તેઓએ ઉમેર્યું હતું. આ સાથે જ જિલ્લા પંચાયતના પ્રમુખ હરસુખભાઈ પટેલે જણાવ્યું હતું કે પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીએ વિશ્વની શ્રેષ્ઠ આરોગ્યલક્ષી યોજના એટલે કે આયુષ્યમાન કાર્ડ જાહેર કર્યું છે, ત્યારથી છેવાડાના માનવીને વિનામૂલ્યે રૂપિયા 10 લાખની સુવિધાની સારવાર મળી રહે છે. આજે યોજાયેલા સ્વાસ્થ્ય પરિષદના માધ્યમથી આણંદ જિલ્લાની સગર્ભા માતાઓ, ધાત્રી માતાઓ, કુપોષિત બાળકોની ચિંતા કરવામાં આવે છે, તેના ઉપર મનન ચિંતન કરવામાં આવે છે. આ સાથે જ આ પરિષદના માધ્યમથી ગરીબ વર્ગના લોકોને શ્રેષ્ઠ આરોગ્યલક્ષી સુવિધા મળી રહે તે જોવા તેમણે અનુરોધ કર્યો હતો. પ્રારંભમાં જિલ્લા વિકાસ અધિકારી દેવાહુતીએ સૌના આવકાર કરી કાર્યક્રમની રૂપરેખાનું વર્ણન કર્યું હતું. સ્વાસ્થ્ય પરિષદમાં તજજ્ઞ પોતાના સાચા સૂચનો, માર્ગદર્શન, અનુભવ દ્વારા વધુ સારી આરોગ્યલક્ષી સેવાઓ લોકોને આપી શકે તેમ જણાવ્યું હતું. સ્વાસ્થ્ય પરિષદના કાર્યક્રમ અંતર્ગત આણંદ જિલ્લામાં માતા મરણ, બાળ મૃત્યુમાં દરમાં ઘટાડવા, આ સાથે જ કુપોષણ નિવારવા અંગે, આ સાથે જ ક્ષય રોગોને ચેપ અને મૃત્યુદર ઘટાડવા અંગે, રોગચાળામાં અટકાયત કરવા, આ સાથે જ પ્રેઝન્ટેશન દ્વારા વિસ્તૃત રીતે રજૂઆત કરી સમજ આપવામાં આવી હતી.
તો આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ દ્વારા અમલી વિવિધ યોજનાઓ પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના, નમોશ્રી યોજના, અતિ જોખમી સગર્ભા સહાય યોજના, પ્રધાનમંત્રી માતૃવંદના યોજના, જનની શિશુ યોજના, જનની સ્વાસ્થ્ય સુરક્ષા કાર્યક્રમ દ્વારા આણંદ જિલ્લાના સૂચક આંકમાં સુધારો જોવા મળ્યો છે. મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારીએ જણાવ્યું હતું કે સ્વાસ્થ્ય પરિસરનો મુખ્ય ઉદ્દેશ્ય માતા મરણના દરમાં ઘટાડો કરવો, બાળ મરણના દરમાં ઘટાડો કરવો, ટીબીના દર્દીઓની સંખ્યામાં ઘટાડો કરવો, પાણીજન્ય રોગચાળાનું પ્રમાણ ઘટે તેવો રહેલો છે. આ સાથે જ સ્વાસ્થ્ય પરિસરમાં આરોગ્ય સમિતિ ચેરમેન, તાલુકા પંચાયત પ્રમુખ, સરપંચ, જુદા જુદા વિભાગના એનજીઓ નિષ્ણાંતો, આઈસીડીએસ બાળ સુરક્ષા 108ના પ્રતિનિધિઓ પણ હાજર રહ્યા હતા. તો આ સ્વાસ્થ્ય પરિસરમાં ગાંધીનગર ખાતેથી અધિક નિયામક Doctor Neelam Patel, Doctor RB Patel તેમજ અન્ય આરોગ્ય વિભાગના અધિકારીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમના અંતમાં આભાર દર્શન મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી ડોક્ટર પિયુષ પટેલે કરી હતી.
ગુજરાત સરકારના આરોગ્ય વિભાગ દ્વારા અને જિલ્લા પંચાયતના સંયુક્ત ઉપક્રમે એક આરોગ્ય પરિસંવાદનો કાર્યક્રમ યોજાયો છે. આ પરિસંવાદમાં જિલ્લાના જે મુખ્ય જેઓ જાહેર જીવનમાં કામ કરે છે એવા એનજીઓ, ખ્યાતનામ ડૉક્ટરો, ગામના સરપંચો, તાલુકાના સભ્યશ્રીઓ, જિલ્લા પંચાયતના સભ્યશ્રીઓ તેમજ આરોગ્ય સ્ટાફ, આ સંયુક્ત ઉપક્રમે આણંદ જિલ્લાના જે મુખ્ય બાળ મૃત્યુદર, માતા મૃત્યુદર અને ટીબીના દર્દીઓને ઘટાડવા માટેનો આ એક પરિસંવાદનો કાર્યક્રમ છે. જે કાર્યક્રમ થકી આવનારા સમયમાં જે ગામડાની અંદર છેવાડાના વ્યક્તિ સુધી આનો લાભ મળવાનો છે અને અહીંયા જે આ પરિસંવાદમાં જે નિષ્કર્ષ આવશે એ ગામડા સુધી એના આધાર પર એ બેઝ બનાવવામાં આવશે અને જે ખરેખર આણંદ જિલ્લા પંચાયતના આરોગ્ય વિભાગ દ્વારા ખૂબ સરસ સરાહનીય કાર્યની શરૂઆત કરી છે અને એનો ખૂબ મોટો લાભ એ ગ્રામ્ય સ્તરે થવાનો છે અને સામાન્ય પરિવારને પણ આ ઉપયોગી થાય એવી આ એક પ્રકારનું મનોમંથન થઈ રહ્યું છે. આ મનોમંથનના અંતે જે કંઈક સારા ડિસ્કસ આવશે એ સુધી છે કે ગામડાના સ્તર સુધી પહોંચાડવામાં આવશે અને આ ફરી એક વખત આ સુંદર આયોજન કરવા બદલ જિલ્લા પંચાયત પરિવાર આરોગ્ય શાખાને ખૂબ ખૂબ અભિનંદન.